નમસ્કાર સીબી 24 ની સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની પ્રથમ વર્ષગાંઠ પર ત્રણ દિવસે ભવ્ય ઉત્સવ આથી શરૂ થયો છે જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના હસ્તે કરવામાં આવ્યું છે સમગ્ર અયોધ્યા ધામ રામમય બની ગયું છે રામલલાના મહા અભિષેક બાદ અંગદ ટીલાથી જનસભાને સંબોધી હતી આ દરમિયાન મોટી સંખ્યામાં ઋષિમુનિઓ પધાર્યા હતા આ ભવ્ય ઉત્સવ અગિયારથી તેરમી જાન્યુઆરી સુધી ચાલશે જેમાં સંગીત અને કલા જગતની હસ્તીઓ ભાગ લેશે આજે અયોધ્યામાં યોજાનાર કાર્યક્રમમાં બંને ડેપ્યુટી સીએમ પણ હાજરી આપે તેવી શક્યતા છે મુખ્યમંત્રીની અયોધ્યા મુલાકાત લગભગ પાંચ કલાકની છે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા અગિયારથી તેરમી જાન્યુઆરી સુધી ત્રણ દિવસીય ઉજવણીનું આયોજન કરાયું છે આ મહોત્સવમાં સંગીત કલા અને સાહિત્ય જગતના લોકો સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ ભાગ લેશે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અયોધ્યા પહોંચશે મંદિર પરિસરને પચાસ ક્વિન્ટલથી વધુ ફૂલોથી શણગારવામાં આવ્યું છે વીઆઈપી ગેટ નંબર અગિયાર સહિત અન્ય પ્રવેશ દ્વારો ઉપર ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે મહાકુંભની તૈયારી માટે વૃક્ષો ઉપર લાઇટ લગાવવા માટે મહાનગરપાલિકાએ સૂચના આપી છે પોલીસ અને પ્રશાસને સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી છે તો મંદિરના મુખ્ય પૂજારી સત્યેન્દ્ર દાસે કહ્યું કે રામલલ્લાનો વિશેષ અભિષેક કરવામાં આવશે આ દરમિયાન રામલલ્લાને સ્નાન કરાવવામાં આવશે પછી અત્તર લગાવવામાં આવશે ત્યારબાદ તેમને પીળા રંગના કપડાં પહેરાવવામાં આવશે જેમાં સોનેરી ચમક હશે રામલલ્લાને ફૂલો અને માળાથી શણગારવામાં પણ આવશે આભૂષણ પહેરાવવામાં આવશે આખી અયોધ્યા રામમય બની જશે જે રીતે પ્રાણપ્રતિષ્ઠા ઉત્સવમાં ભવ્યતા જોવા મળી હતી તે જ રીતે આ વાર્ષિક ઉત્સવ પણ દિવ્યતા અને ભવ્યતા સાથે ઉજવવામાં આવી રહ્યો છે